Hello students, welcome back to Knowledge Garden. આજના વિડીયોમાં આપણે ચેપ્ટર પેલો ધોરણ દસ ચેપ્ટર વન એનો ONE SHOT રિવિઝન કરશું. ONE SHOT રિવિઝનની અંદર આ ચેપ્ટરમાં તમને કઈ કઈ રીત આવે છે અને એ બધી જ રીત અને મેથડની માહિતી. આમ તો આખે આખા ચેપ્ટરનો પ્લેલિસ્ટ રેડી છે, એટલે જો તમે દસમા ધોરણની તૈયારી શરૂ કરી દીધી હોય તો પહેલી પરીક્ષાની અંદર તમને જે ચેપ્ટર આવશે એમાં પહેલો ચેપ્ટર, બીજો ચેપ્ટર, સંભાવના, આંકડાશાસ્ત્ર, ત્રીજો ચેપ્ટર, આ બધા ચેપ્ટર આવવાના છે. તો એ બધેના પ્લેલિસ્ટ તૈયાર જ છે, તો એ તમે જોઈ શકો છો. એની અંદર દરેકે દરેક રકમના આન્સર આપેલા છે અને આ ONE SHOT રિવિઝન છે, જેની અંદર આપણે પાયાની માહિતી લેશું કે ભાઈ આપણે આ ચેપ્ટર શીખવું હોય તો કઈ કઈ રીત આપણને આવડવી જોઈએ. જેમાં ઉદાહરણના દાખલા આપણે આજે લીધા છે. પહેલી રકમ છે છન્નું અને ચારસો ચારનો ગુ.સા.અ અવિભાજ્ય અવયવની રીતે મેળવો. અવિભાજ્ય અવયવની રીત કે અથવા શબ્દ ફેરવે તો કહેશે તમને અવયવ વૃક્ષની રીતે મેળવો. અને અહીંયા મેં થોડીક રકમ મારી રીતે એડ કરી છે, જેથી કઈ કઈ મેથડ કઈ કઈ રીતે પૂછી શકે એ તમને ખ્યાલ આવે. ગુ.સા.અ શોધો, ગુ.સા.અ ઉપરથી લસા પણ શોધો. જ્યારે ગુ.સા.અ ઉપરથી લસા શોધવાનું કે તો એ રીત આખી અલગ થઈ જશે. અને સાબિત કરો કે એ ગુણ્યા બી બરાબર ગુ.સા.અ ગુણ્યા લસા થાય. તો આ એક જ રકમમાં મેં ત્રણ ચાર વસ્તુ શોધવાનું કીધું છે, જેથી કરીને બધી મેથડ તમને એક રકમમાં સમજાઈ શકે. તો સૌથી પહેલા આપણે છન્નું અને ચારસો ચારનો અવિભાજ્ય અથવા અવયવ વૃક્ષની રીતે અવયવ પાડીએ. તો પહેલા જો અહીંયા અવયવ, ખાલી અવયવ પાડવાના એ તમને આવે છે, પણ એ તમને એક માર્ક્સમાં આવતા હોય છે. તો એ છન્નું અને ચારસો ચારના અવયવ પાડીએ. હવે અવયવ પાડવા ટાણે એક વસ્તુ ખાસ યાદ રાખવાની, જ્યાં સુધી નાની રકમથી ભાગ હાલતા હોય ત્યાં સુધી નાની રકમથી જ ભાગ હલાવવાના, મોટી રકમથી ભાગ હલાવવાના નહીં. અને જોવાનું કે જો બેકી સંખ્યા હોય તો એ બેથી હાલતી હોય, એકી સંખ્યા હોય એટલે કે એકી સંખ્યા એટલે અહીંયા એકમના સ્થાને એક, ત્રણ, પાંચ, સાત આવી કોઈ રકમ હોય તો એ શેનાથી હાલશે? તો એને આનાથી જ, હું અત્યારે જે આંકડા લખું છું એનાથી જ ભાગાકાર કરવાના, બધે પાડા સાથે ભાગાકાર કરવાના નહીં. ધારો કે એકી સંખ્યા હોય કોઈ પણ, તો તમારે એને એક, ત્રણ, પાંચ, સાત, નવ, અગિયાર, તેર, પંદર, સત્તર, ઓગણીસ, એકવીસ, ત્રેવીસ, પચીસ, સત્યાવીસ, ઓગણત્રીસ આવી રીતે એક, ત્રણ, પાંચ, સાત, નવ જે પાછળ આવતા હોય એ જ પાડા સાથે ભાગવાનું, એટલે તમારા ભાગાકાર જલ્દી થાય. પણ ક્યારે? એકી સંખ્યા હોય ત્યારે. અહીંયા તો જોશું છન્નું છે, બેકી સંખ્યા છે, અને બેકી સંખ્યા છે એટલે આપણે શરૂઆત બેથી કરવાની. તો કેટલા દુ છન્નું થાય? પાડા આવડે વધારે બેસ્ટ કહેવાય, ઝડપથી અવયવ પડી જશે. ઓછામાં ઓછા ત્રીસ એકા સુધી પાડા તો પાકા કરી જ લેવા જોઈએ. ત્રીસ સુધી ન થાય તો પચીસ સુધી એટલીસ્ટ આવડવા જ જોઈએ.
કેટલા દુ છન્નું થાય? તો અડતાલીસ દુ છન્નું, અથવા છન્નુંના બે સરખા ભાગ કરો એટલે અડતાલીસ થાય, એટલે અડતાલીસ દુ છન્નું. અડતાલીસ કયા પાડામાં આવે? તો ચોવીસ દુ અડતાલીસ. નાની રકમ જો આગળ લખું છું, જેના ભાગ પાડવાના છે એ પાછળ લખવાનું હોય છે. છન્નું તો અડતાલીસ દુ છન્નું. તમે સાતમા આઠમામાં આ રીતે ભાગ કરતા હતા એના અડતાલીસ દુ છન્નું, ચોવીસ દુ અડતાલીસ, બાર દુ ચોવીસ, આવી રીતે ભાગ કરતા હતા. બસ આ ઈ જ ભાગ છે, પણ ખાલી મેથડ બદલાઈ ગઈ. આવી રીતે જે આપણે ઊભી લીટી કરતા હતા એને બદલે આવી રીતે અવયવ વૃક્ષની જેમ એને દેખાડવાનું છે. તો છન્નું તો પેલા બે થી ભાગ આલે છે, બે થી એનો ભાગાકાર થઈ શકે છે. તો અડતાલીસ દુ છન્નું, ચોવીસ દુ અડતાલીસ, બાર દુ ચોવીસ, છ દુ બાર, ત્રણ દુ છ અને ત્રણ એકા ત્રણ. આ ત્રણ એકા ત્રણ છે ને મેં એક્સ્ટ્રા લખ્યા છે. તમને ચોપડીમાં ખાલી બે ગુણ્યા ત્રણ સુધી જ લખેલો હશે, કારણ કે ત્રણ છે એ શું છે? અવિભાજ્ય છે. હવે એના ભાગ પડશે નહીં. પણ અહીંયા ત્રણ એકા ત્રણ મેં એટલા માટે લખ્યા છે કે જ્યારે વિદ્યાર્થી આ ભાગ લખે ને ત્યારે કરશે એક બે ત્રણ ચાર પાંચ, એટલે બે ની પાંચ ઘાત. બસ આ આ ધારો કે મેં નથી લખ્યો તો બે ની પાંચ ઘાત એટલે છન્નું ના ભાગ પાડશે બે ની પાંચ ઘાત, બિચારા ત્રણ ને ભૂલી જશે, એવું હાલે નહીં. એટલે આપણે ભૂલાઈ ન જાય એના માટે એ ત્રણ એકા ત્રણ કરી નાખીએ છીએ. એવી જ રીતે ચારસો ચાર એકમના સ્થાને જુઓ બેકી સંખ્યા છે ચાર, તો અહીંયા પણ બે થી ભાગ આવશે. ચારસો ચાર ના બે થી ભાગ પાડવા હોય ને તો આ જે રકમ હોય ને એના અડધા કરી નાખવાના. તો ચારસો ચાર તો બસો બે દુ ચારસો ચાર, હજી એકમના સ્થાને બે છે તો બસો બે ના અડધા કરો એકસો એક રૂપિયો થાય. કેના લગન છે? લગાવી નાખીએ વધા વધાવો એનો. કોને કરવા છે? ડિયાના. બસો બે, તો બસો બે ના ભાગ પાડો તો બે ગુણ્યા એકસો એક. હવે એકસો એક છે ને કોઈ પાડામાં આવે નહીં, અવિભાજ્ય સંખ્યા છે એટલે એકસો એક એકા એકસો એક. હવે આપણે સૌથી પહેલા એ જે ભાગ છે છન્નુના ભાગ ને ચારસો ચારના ભાગ એ લખવાના. કેવી રીતે લખશું? તો જો છન્નુના ભાગ તો બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ. તો હવે આવડું બધું ન લખાય, આપણે જોવાનું બે કેટલી વખત છે, એક બે ત્રણ ચાર પાંચ, તો બે ની પાંચ ઘાત, બે પાંચ વખત છે એટલે બે ની પાંચ ઘાત અને ગુણ્યા ત્રણ. એવી જ રીતે ચારસો ચારમાં બે કેટલી વખત છે? બે વખત છે ને એને ગુણ્યા એકસો એક. હવે આ થઈ ગયા છન્નું અને ચારસો ચારના ભાગ. હવે વાત આવી ગુસ્સા અને લસા શોધવાની. ગુસ્સાનો અર્થ થાય ગુરુત્તમ સામાન્ય અવયવ. હવે ગુરુત્તમ સામાન્ય અવયવ જે હોય છે ને એની અંદર આપણે શું કરવાનું કે બંને રકમમાં જે સરખું સરખું હોય એ લેવાનું. યાદ રાખજો, બંને રકમમાં જે સરખા સરખા અવયવ હોય, સરખી સરખી સંખ્યા હોય એ આપણે લેવાની. તો આ છન્નું અને ચારસો ચારમાં સરખું સરખું શું છે? તો દેખાય છે કે ભાઈ સરખા સરખા શું છે? બે છે. આમાં પણ બે છે, આમાં પણ બે છે, તો એકવાર બે લખી નાખ્યા. પણ હવે પ્રશ્ન થાય કે આમાં પાંચ ઘાત છે ને આમાં બે ઘાત છે, તો ઘાત કઈ લેવી? તો ગુસ્સાની અંદર ઘાત નાની લેવાની, એ યાદ રાખજો. ગુસ્સાની અંદર ઘાત કેવી લેશું? નાનકડી.
ગુસ્સો કરીએ ને તો આપણે નાનકડા થઈ ગયા, એટલે ગુસ્સાની અંદર ઘાત નાનકડી લેવાની. એટલે કે આ બંનેમાંથી કઈ ઘાત નાની છે? પાંચ ઘાત કે બે ઘાત? તો બે ઘાત, એટલે બે ની કઈ ઘાત લેવાની? બે ઘાત. બે ની બે ઘાત એટલે બે બે વખત, બે ગુણ્યા બે, બે ગુણ્યા બે એટલે કેટલા થયા? ચાર. તો આ થઈ ગયો આપણો ગુસ્સા. ગુસ્સા આપણને મળી ગયો. ફરીથી એકવાર યાદ દેરાવી દઉં, ગુસ્સા એટલે બંનેની અંદર જે સરખા સરખા અવયવ હોય, સામાન્ય અવયવ હોય ઈ, અને નાની ઘાતને ધ્યાનમાં લેવાની. હવે અહીંયા કહે છે ગુસ્સા ઉપરથી લસા મેળવો. તો ગુસ્સા ઉપરથી લસા કેવી રીતે મેળવાય? તો આ એનો સૂત્ર છે, લસા બરાબર એ ગુણ્યા બી ના છેદમાં ગુસ્સા. તો આ ગુસ્સા ઉપરથી લસા મેળવ્યો કહેવાય. જ્યારે પણ તમને એમ કે કે ગુસ્સા ઉપરથી લસા મેળવો ત્યારે આ રીત કરવાની, લસા બરાબર એ ગુણ્યા બી ના છેદમાં ગુસ્સા. એ એ એટલે કેટલા છે? તો એ એટલે આપણી આ બે રકમ હોય ને એને એ અને બી કહેવાય. કોઈ પણ એકને એ લ્યો ને કોઈ પણ એકને બી લ્યો, એનાથી કાંઈ ફરક ન પડે. મોસ્ટ ઓફ તો જે મોટી રકમ હોય એ હોય ને નાની રકમ હોય એ બી હોય. પણ અહીંયા એ ગુણ્યા બી, ચારસો ચાર ગુણ્યા છન્નું કરો કે છન્નું ગુણ્યા ચારસો ચાર કરો, બંને સરખા જ છે. તો અહીંયા એ ગુણ્યા બી એટલે છન્નું ગુણ્યા ચારસો ચાર અને ગુસ્સા, તો ગુસ્સા કેટલો આવ્યો છે આપણો? ચાર. એટલે આપણે લસા શોધવો છે, તો અહીંયા લસા શોધવા માટે આપણે શું કરશું? એ ગુણ્યા બી છેદમાં ગુસ્સા એટલે છન્નું ગુણ્યા ચારસો ચાર ને છેદમાં ગુસ્સા ચાર. ચાર અને ચારસો ચારના છેદ ઉડાડો એટલે એકસો એક. છન્નું ગુણ્યા એકસો એક કરશો એટલે તમારો લસા કેટલો આવશે? છન્નું છન્નું આવશે. હવે આ જે લસા છે એ મેં કેવી રીતે શોધ્યો? ગુસ્સા ઉપરથી શોધ્યો. ધારો કે ડાયરેક્ટ આપણે શોધવો હોય તો, જો આપણે ડાયરેક્ટ લસા શોધવો હોય તો આ અથવાની રીત અહીંયા છે, એમાં આના ઉપરથી જ આપણે લસા શોધી શકીએ. કેવી રીતે? તો જેમ ગુસ્સામાં સરખું સરખું ધ્યાનમાં લઈએ છીએ ને એવી રીતે લસાની અંદર બધુંય લઈ લેવાનું. લસાની અંદર બધું લઈ લેવાના, બધા અવયવ લઈ લેવાના, પણ ડબલ વાર આવવા જોઈએ નહીં, ડબલ વાર આવવા જોઈએ નહીં. જેમ કે જુઓ, પેલા બે તો હું ઘાત પછી લખીશ, બરોબર? પેલા બે તો મેં બે લઈ લીધા, પછી ત્રણ તો મેં ત્રણ લઈ લીધા, પછી પાછા બે આવ્યા તો બીજી વાર લેવાના નહીં, અને પછી એકસો ને એક તો એકસો એક. એટલે કે આ બંનેના જેટલા પણ અવયવ છે એ બધા અવયવ આપણે લઈ લેવાના, પણ ડબલ વાર આવવા જોઈએ નહીં. એટલે કે પેલા બે લીધા, પછી ત્રણ લીધા, પાછા બીજી વખત બે આવ્યા તો નહીં લેવાના, અને એકસો એક. હવે આમાં બે બંને બાજુ હતા તો કયા બે મેં લીધા? તો લસા એનો અર્થ થાય લઘુત્તમ સામાન્ય અવયવી, અને એની અંદર આપણે મોટી ઘાત લેવાની. તો આ બંનેમાંથી મોટી ઘાત કઈ છે? તો મોટી ઘાત છે પાંચ, એટલે કે બે ની પાંચ ઘાત. હવે જો બે ની પાંચ ઘાત કરો તો બે ધુ ચાર ધુ આઠ ધુ સોળ ધુ બત્રીસ.
બત્રીસ ગુણ્યા ત્રણ ગુણ્યા એકસો ને એક. એટલે આનો જવાબ એ તમારો કેટલો આવશે? છન્નું છન્નું જ આવશે, બરોબર? તો આ રીતે આ થયો આપણો લસા. ગુસાની અંદર નાની ઘાત ધ્યાનમાં લેવાની, લસાની અંદર મોટી ઘાત ધ્યાનમાં લેવાની, ડબલ વાર ના આવે એવી રીતે બધા પદ લખવાના. જુઓ બંને આન્સર આવી ગયા સરખા. પછી આગળ હજી પણ એક મેં નવું લખ્યું કે ભાઈ સાબિત કરો કે એ ગુણ્યા બી બરાબર ગુસા ગુણ્યા લસા. એ ગુણ્યા બી એટલે કે આ બે રકમનો ગુણાકાર કરીએ તો એનો આન્સર લસા અને ગુણાકાર લસા અને ગુસાના ગુણાકાર જેટલો મળે. તો જો એ ગુણ્યા બી એટલે આપણી બંને રકમ છન્નું ગુણ્યા ચારસો ચાર, ગુસા એટલે ચાર, લસા એ કેટલા આવે? છન્નું છન્નું. બંનેનો ગુણાકાર જુઓ સેમ ટુ સેમ આવશે. કરી જુઓ તમે પણ, આડત્રીસ હજાર સાતસો ને ચોર્યાસી આવશે. તો આ આપણે સાબિત કર્યો. તો લસા ગુસાની અવયવવૃક્ષની રીતમાં આટલું તમને પૂછી શકે. ગુસા પૂછે, પછી ગુસા દ્વારા લસા પૂછે, કાં ખાલી લસા પૂછે. હવે ધારો કે તમને એમ ન કીધું કે ગુસા ઉપરથી લસા મેળવો ને ખાલી એમ કે ગુસા અને લસા શોધો, અને તમે આ રીતે લસા શોધી આવે તો એ તમારું ખોટું પડશે નહીં. તમને આ બંનેમાંથી જે મેથડ ફાવે એ રીતથી તમે લસા શોધી શકો. પણ જો તમને ચોખવટ કરી હોય કે ગુસ્સા ઉપરથી જ લસા મેળવો તો કમ્પલસરી આ રીત કરવાની. અને એ ગુણ્યા બી બરાબર ગુસ્સા ગુણ્યા લસા એ સાબિત કરવાનું હોય ત્યારે તો આપણે ગુસ્સા અને લસા બંને શોધવાના જ હોય. હજી એક ત્રણ રકમનો દાખલો જોઈએ. આપણો ઉદાહરણનો છે, સાવ નાની રકમ છે. જો છ, છ એટલે બે તેરી છ, ત્રણ તો ત્રણ એકા ત્રણ. હવે જો અહીંયા ત્રણ અવિભાજ્ય થયા પણ છતાંય મેં ત્રણ એકા ત્રણ લખ્યા છે કારણ કે આ ત્રણ રહી જાય નહીં. એવી જ રીતે બોતેર તો છત્રીસ દુ બોતેર. જો આ પણ બેકી સંખ્યા છે તો બોતેરના અડધા છત્રીસ થાય, છત્રીસના અડધા અઢાર થાય, તો અઢાર દુ છત્રીસ, નવ દુ અઢાર, નવના અડધા થાય નહીં, સાડા ચાર અહીંયા લખાય નહીં. તો નવ, તો નવ કયા પાડામાં આવે? ત્રણના પાડામાં આવે, તો ત્રણ તેરી નવ, ત્રણ એકા ત્રણ. એવી જ રીતે એકસો વીસના ભાગ પાડો, સાઠ ટુ એકસો વીસ, ત્રીસ દુ સાઠ. જો અહીંયા પણ બેકી સંખ્યા છે એટલે સાઠ દુ એકસો વીસ, ત્રીસ દુ સાઠ, પંદર દુ ત્રીસ, પાંચ તેરી પંદર ને પાંચ એકા પાંચ. હવે બધેના ભાગ લખીએ તો છ ના ભાગ બે ગુણ્યા ત્રણ, બોતેરના ભાગ તો એક, બે ને ત્રણ એટલે બે ની ત્રણ ઘાત ને ત્રણની કેટલી ઘાત થઈ? બે ઘાત, એક અને બે. એકસો વીસ ના ભાગ તો એક, બે ને ત્રણ એટલે બે ની ત્રણ ઘાત અને પાંચ. હવે અહીંયા ખાલી એમ કહેવામાં આવે છે કે ગુસ્સા અને લસા શોધો, તો તમે કોઈ પણ રીતથી શોધી શકો. તો પહેલા આપણે ગુસા શોધીએ તો ત્રણેયમાં આવે એ રકમ કઈ છે? બે. જો ત્રણેયમાં આવી જોઈએ, તમને એમ થાય બેન ત્રણ કેમ ન લીધા, તો ત્રણ આ બેમાં છે પણ આમાં નથી, પાંચ આમાં છે તો આ બેમાં નથી. ત્રણેય રકમમાં ત્રણેય ત્રણ રકમ આપી છે તો ત્રણેય રકમમાં જે સરખું હોય એ આપણો ગુસ્સા થાય. તો ત્રણેય રકમમાં સરખું બે છે, હમણાં જ કીધું એ પ્રમાણે ગુસામાં ઘાત કેવી લેવાની? નાનકડી. તો સૌથી નાની ઘાત કઈ કહેવાય? એક કહેવાય. એટલે બે ની એક ઘાત એટલે બે પોતે ગુસા થયો. હવે લસા બધું લઈ લ્યો, બે તો બે, ત્રણ તો ત્રણ, બે બીજી વાર આવ્યા નહીં લેવાના, ત્રણ બીજી વાર આવ્યા નહીં લેવાના, બે પાછા આવ્યા નહીં લેવાના, શું રહી ગયો? પાંચ. હવે ઘાત કઈ લખવાની? તો ઘાત આપણે લખવાની આમાં મોટી, તો બે ની મોટામાં મોટી ઘાત કઈ છે? બંનેમાં ત્રણ જ છે એટલે ત્રણ. ત્રણની મોટામાં મોટી ઘાત કઈ છે? એક ઘાત કે બે ઘાત? તો ત્રણની બે ઘાત, પાંચની તો એક જ છે. બે ની ત્રણ ઘાત એટલે બે ધુ ચાર ધુ આઠ. ત્રણની બે ઘાત એટલે ત્રણ તેરી નવ, ત્રણ ગુણ્યા ત્રણ કરવાનો, ત્રણ ગુણ્યા બે નહીં કરવાનો, અને પાંચ. પછી આ બંનેનો ત્રણેયનો ગુણાકાર કરો, આઠ ગુણ્યા નવ ગુણ્યા પાંચ, એટલે આન્સર કેટલો આવશે? ત્રણસો સાઠ. આ જ વસ્તુ તમને આ રીતથી શોધવી હોય તો પણ ચાલે, કારણ કે અહીંયા કોઈ ચોખવટ કરેલી નથી, પણ ચોખવટ કરી હોય તો તમારે એ રીતે શોધવાનો. તો આ થયો આજના વિડીયોમાં આપણે જોયું કે લસા અને ગુસા કઈ કઈ રીતે પૂછાય છે. ઓનલી લસા અને ગુસાની રીત જોઈ, બરોબર? હવે આપણે જોશું અવિભાજ્ય અવયવની આ રીત તો જોઈ લીધી. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે જોશું કે જ્યારે તમને અસમય સંખ્યા સાબિત કરવાનો કે તો એ રીત કેવી રીતે થાય. આજના વિડીયોમાં લસા ગુસાની બધી રીતો આપણી આવી ગઈ. નેક્સ્ટ વિડીયોમાં આપણે જોશું કે ભાઈ અસમય સંખ્યા કેવી રીતે સાબિત કરી શકાય છે અને કેટલાક ફૂટ પ્રશ્ન જોશું, એટલે આ ચેપ્ટર આખે આખો કમ્પ્લીટ થઈ જશે. અને આ સિવાય ડિસ્ક્રિપ્શનની અંદર બધા જ વિડીયોની લિંક મોકલેલી છે, બધા જ વિડીયોના પ્લેલિસ્ટ છે. તો આ સિવાયના જો તમને કોઈ ચેપ્ટર જોવા હોય તો તમે ડિસ્ક્રિપ્શનની અંદર પ્લેલિસ્ટની અંદર ડિસ્ક્રિપ્શનની અંદર પ્લેલિસ્ટની આખી લિંક આપેલી છે, તો તમે એ ચેપ્ટર જોઈ શકશો. ને જો વિડીયો ગમે તો તમારા ફ્રેન્ડ્સને શેર પણ કરજો, લાઇક પણ કરજો. બસ આજના વિડીયોમાં આટલો જ. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત. સૌ ભણે સૌ આગળ વધે. બાય.